નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. બરવાળાની શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્ય બાળમેળો અને આનંદ બજાર યોજાઈ. સતત શિસ્ત, સંસ્કાર, સ્વસ્થતા તથા આગવી, અવનવી અને મૂલ્યલક્ષી ઇનોવેટિવ પ્રવૃત્તિઓથી ધબકતી શ્રેષ્ઠ સરકારી શાળા એટલે બરવાળા તાલુકાની શ્રી ચાચરિયા પ્રાથમિક શાળા. ચાલુ વર્ષે શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં બાળકોમાં આનંદ, ઉલ્લાસ અને જીવનલક્ષી પ્રવૃત્તિઓ થકી કેળવણીની કેડી કંડારતા ઉત્તમ રીતે બાળમેળાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 1થી 5 બાળકોને માટીકામ, વેસ્ટમાંથી બેસ્ટ રંગોળી, ચિત્રકામ, કોલાજ વર્ક, ચિટકામ, કાતરકામ, માટીકામ, શૈક્ષણિક નમૂનાઓ, ગણિત ગમ્મત, અભિનય, ગીતો, જાદુ, બાળ રમતો જેવી અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. ધોરણ 6થી 8ના બાળકોમાં નવી શિક્ષણ નીતિને ચરિતાર્થ કરતી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે લાઈફ સ્કિલની પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતા, સ્વજાગૃતિ અને સુશોભન, સર્જનાત્મક, ચાલો શીખીએ, પર્યાવરણને માણો, જાણો અને જાળવો, વાંચન, લેખન, અવલોકન, હળવાશની પળોમાં સામાન્ય જ્ઞાન અને સમસ્યા ઉકેલ, સમૂહ જીવન અને બાળ પ્રદર્શન જેવા વિષયોને ખૂબ સરસ રસપૂર્વક ન્યાય આપવામાં આવ્યો હતો. સૌથી મજાની અને મોજના તોરા છૂટે એવી પ્રવૃત્તિ આનંદ બજાર હતી, જેણે સમગ્ર શાળાના વાતાવરણને મોજથી પુલકિત કરી દીધું હતું. શાળાનો સમગ્ર શાળા પરિવાર હંમેશા દરેક પ્રવૃત્તિઓમાં સહિયારો પુરુષાર્થ કરી પોતાની આગવી પ્રતિભા બાળકોમાં ખીલે એવો પ્રયાસો કરતા હોય છે. બધા બાળકો સાથે વાલીઓ, એસએસસીના સભ્યો સૌ આ આનંદ સહભાગી બની પોતાનો રાજીયો વ્યક્ત કર્યો. નાના ભૂલકાઓથી લઈ તમામ આ બધા સ્ટોલમાં નાસ્તાની મોજ માણી સાથે ખબર ન પડતા અનાયાસે જીવનલક્ષી કેળવણીની ઘણી સંકલ્પનાઓ સાર્થક કરી. આચાર્ય શ્રી પ્રકાશભાઈ સાથે બધા સ્ટાફ મિત્રોએ બાળક સાથે બાળક બની બાળમેળામાં મોજ લૂંટી હતી.